દેવી દેવતાના મંદિરોને કાટાળી વાડમાં બંધ કરાયા કપડવંજ નગરપાલિકાની હિન્દુ વિરોધી માનસિકતા છે તે ખેડા જિલ્લાના કપડવંજમાં દબાણો દૂર કરવામાં હિન્દુ વિરોધી માનસિકતા દબાણકારોના મકાનો હટાવાયા અને મંદિરોને કાટાળી વાડમાં કેદ કરાયા કપડવંજ નાની રત્નાકર માતા રોડના ચાર મંદિરોમાં પ્રવેશ અટકાવ્યો પૂજા અર્ચના અટકાવતા હિન્દુ નાગરિકોમાં ભભૂકી ઉઠ્યો રોજ દશામા મંદિર મેલડી માતાના મંદિર નારસંગા વીર દાદા મઢ અને રામદેવ પીર મંદીરનો પ્રવેશ બંધ કરાયો હિન્દુ ધર્મ સેના ગુજરાત અધ્યક્ષ રાજન ત્રિપાઠી લાલખું રાજનભાઈ અવિકલદાસ મહારાજે કીધું છે કે દબાઈ લેના સુધી કાઢો કપરમાં દબાઈ રહે છે તમારું કહેવું અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ગુરુજીએ જે રીતે અમને સૂચન કર્યું છે કે હિન્દુ ધર્મ સેના મંદિર મઠોની રક્ષણ મંદિર મઠોનું રક્ષણ કરશે તો કપડમાં જે ઘટના બે દિવસથી ચાલતી હતી કે ત્યાં માતાના મંદિરમાં રામાબીરના મંદિરમાં જે રીતે કપળોન નગરપાલિકા દ્વારા ત્યાં તારની વાળ કરીને એ મંદિરને પૂજા માટે પણ જગ્યા ના રાખી એ બંધ કર્યું હતું એક કેદમાં કરવા કરવામાં આવ્યા હતા તો અમે લોકોએ એ વાળ ખોલ નાખી છે અને એક મેસેજ છે કપળોન નગરપાલિકાને કે હવે આ જ પછી તમે દબાણના નામે જે વિકાસના નામે જે પણ કરો છો ઠીક છે એમને એનો વિરોધ નથી પણ જ્યાં જ્યાં અમારા મંદિરો છે જ્યાં જ્યાં મારી આસ્થાઓ છે જ્યાં જ્યાં પૂજા પદ્ધતિ ચાલુ છે જ્યાં સુધી તમે એ મંદિરોની બીજી વ્યવસ્થા ના કરો ત્યાં સુધી કોઈ પણ મંદિર મઠમાં તમે આ રીતે તારની વાળ ના કરશો કે લોકોને માતાના મંદિરમાં ભગવાનની પૂજા અર્ચના કરવા માટે જવાની જગ્યા પણ નથી એટલે અમે કપડાઓમાં આવીને આ તારની વાળ ખોલી નાખી છે અને આવતા દિવસોમાં પણ કપડાંને વિનંતી છે સરકારને ગુજરાત સરકારને બી ખાસ વિનંતી છે કે તમે મંદિર મઠના નામે ગાયના નામે હિન્દુઓને તમે વાત કરો છો અમે તમને ખૂબે ખૂબેર મત આપીએ છીએ તો શું આના માટે આપીએ છીએ તમે અમારા માતાના મંદિરો અમારા મઠોને દબાણ હટાયા પછી એને પૂજા ના કરવા દો બીજે વ્યવસ્થા ના થાય ત્યાં સુધી તમે એની તારની વાળ બાંધો તો કપડા નગરપાલિકાને એક મારી વિનંતી અને સૂચન કરું છું કે હવે આ પછી તમે કોઈ પણ દબાણ હટાવો તો મંદિર મઠોનું ખાસ ધ્યાન રાખજો કેમ કે જો તમે આ નુકસાન કરશો તો તમને વિનાશ તમારો નક્કી છે મંદિરોથી વધારે આ પૃથ્વી પર કશું છે નહીં અને ભારત દેશની આસ્થા મંદિરો મઠોમાં રહેલી છે તમામ હિન્દુ સનાતનની આસ્થા મંદિર મઠોમાં રહેલી છે એક નાનામાં નાનું ડેલું પણ એ અમારી આસ્થા છે તમે એવું ના સમજતો અમારા માટે જાય રામ મંદિર જેટલું પવિત્ર છે એટલું જ માતાનું નાનું મળ પણ અમારા માટે પવિત્ર છે એટલે સરકાર તમે તમારું કામ કરો અમને વિરોધ નથી પણ મંદિરોની સુરક્ષા રાખજો રાખજો અને રાખજો જે આપનો પરિચય મારું નામ પટેલ મનુભાઈ સુમાભાઈ છે હું રિટાયર્ડ ફોજી છું હું આર્મીની સેવા કરેલી છે અને નિષ્ફાવથી સેવા કરી છે અને નિષ્ફાવથી પબ્લિકની પણ આપણે સેવા કરીએ છીએ અત્યારે અહીંયા જે પ્રશ્ન છે આ પહેલાં તો આ વિસ્તાર થયો છે અને શું પ્રશ્ન છે આ રત્નાગર માતા રોડ વિસ્તાર છે ટાઉન હૉલથી ઉમિયા માતા નજીક ટાઉન રૂરર પોલીસ સ્ટેશન પણ આવેલું છે અહીંયા વર્ષોથી આ મંદિરો અમે જોઈએ છીએ હું ત્રીસ વર્ષથી કપડવનમાં રહું છું ત્રીસ વર્ષથી આ મંદિરો હું જોઉં છું અને આ હિન્દુ ધર્મની એક આસ્થા છે પણ ભગવાન જ કેદ કરી દીધે છે આ લોકોએ જેલ ટાઈપ જેમ જેલમાં સરિયા હોય ને એમ તારબંધી કરી અને માતાજીને ભગવાનને ઠીક છે દબાણમાં હોય તોડવાની તમારી સત્તા છે પણ અત્યારે હિન્દુ ધર્મની આસ્થા રાખીને તમે પૂજા તો કરવા દે એમને બરાબર એવું નથી કાંઈ એમના હિન્દુ ધર્મના મંદિરો જ બંધ કરી દેવાના હિન્દુ ધર્મના મંદિરો શું કામ બંધ કરો છો આ મસ્જિદનો મામલતદારનો ઓર્ડર આવેલો છે જ્યાં મસ્જિદ છે એનું ઠેઠ મામલતદારનો કોર્ટમાં કેસ આવેલો છે એને હટાવો એનો મામલતદારમાંથી પરિચય પરિચય પરિપત્ર પણ આવેલો છે પણ એનું કોઈ કશું કરી શકતા નથી ના મંદિરોને જ એ કરે છે હું ત્રીસ વર્ષથી આ રોડ ઉપર ચાલુ છું આ બધા મને ઓળખે છે હું એમને ઓળખું છું અહીંયા કોઈ કોઈ નરતું નથી કોઈ નહીં આ સોસાયટીના મોટા મોટા બંગલા બનાવેલા છે મોટી મોટી મારી પોતાની સોસાયટી શ્રીરામ સોસાયટીની દિવાલ જ સરકારી જગ્યામાં છે જોગની માતાનું મંદિર બાજુ ઓરિજિનલ દિવાલ આગળની દિવાલ બધી દબાણમાં જ છે પછી આશીર્વાદ સોસાયટીના જે દુકાનો બધું બને બધું બધું જવાબમાં છે એ તો બિચારા ગરીબને શું કામ હેરાન કરો છો મોટા મોટા પૈસાવાળાનું તમે હેરાન કરો ને ગરીબને હેરાન કરીને શું મળવાનું છે વોટ બંગલાવાળા વોટ હાલ નથી જતા આ ગરીબ જ વોટ હાલે છે બંગલાવાળા ત્યાં સીમાતીની કરતા જ નથી આ વોટ તો આ પબ્લિક જ આપે છે બીજા કોઈ વોટ નથી આપતા હું વોટ માટે નથી કહેતો હું તો એમની દયા બિચારા શિયાળાનો ટાઈમ છે છોકરા પર ચેલેન્ જાય કંઈ જ્યાં જગ્યા આપી છે ત્યાં તો આખા ગટર લાઈન છે આખા ગટર ઉભરાય છે અને ત્યાં જગ્યા આપી છે સારી વ્યવસ્થા આપો સારી વ્યવસ્થા કરો તો એનો વાંધો નહીં પણ બીજાનું પણ ટાઉન થી ઉમિયા માતાના મંદિર સુધીની જેટલી સોસાયટીઓ રોડ ઉપર છે તમામે તમામ સોસાયટીઓની દિવાલ દબાણમાં છે અને કાયદેસરથી આવો આપણી ચોરી બધા પુરાવા છે મારું નામ છે વિનોદભાઈ ધૂળાભાઈ સલાટ સાહેબ અમે નોટિસ બજાવવામાં આવી સાહેબ એટલે અમે સાહેબ એમને એક આક્ષેપ કર્યો સાહેબ આ નાની રત્નાગીરી માતા રોડ સ્વામિનારાયણ મંદિર આગળ છાપરા સાહેબ તો પહેલાં પહેલી વાત તો સાહેબ એ છે કે અમે નોટિસ બજાવવામાં આવી હતી એ સમય ગાળે અમે એ લોકો એવું કહેવામાં આવ્યું હતું કે આ જે દબાણો છે જે કંઈક લોકો અમીર લોકો છે તેઓ જે રોડના ટચમાં દબાણો પોતાની દિવાલો કરેલી છે બાગ બગીચા કરેલા છે તો તેઓની પણ હટાવવામાં આવશે એટલે એ માધ્યમથી અમને એક પોલીસના કાફલાથી ડરાવી ધમકાવી અને બુલડોઝર જેસીબી ફેરવવામાં આવ્યું છે તો એ વસ્તુ ઠીક છે સાથે સાથે આ દિન સુધી અમુક એક આશા આશા જ આપતા રહ્યા છે કે કાલે તૂટશે પરમ દિવસે તૂટશે જે અમીર લોકો છે જેઓના રોડ તરત દબાણ છે તેઓને આજે કાલે તૂટશે આજ દિન સુધી તેઓના દબાણ હટાવવામાં નથી અને અમે જે ગરીબ હતા તો જેઓને પોલીસની ડરથી પોલીસનો કાફલો બસો માણસ લાવી અને ધાક ધમકીથી જેસીબી ફેરવામાં આવે છે બીજું કે અમારા વર્ષો જૂના તકરીબન પચાસથી સાઠ વર્ષના જૂના મકા મંદિરો છે જે પ્રતિષ્ઠા કરેલા મંદિરો છે ત્યાં મેળા પણ ભરાય છે જે દસા માતાનું મંદિર છે રામાવીરનું મંદિર છે મેરડી માતાનું મંદિર છે તે મંદિરોને સીલથી કેદ કેદથી કરવામાં આવે છે સાહેબ તો ભારત દેશમાં સાહેબ એક શરમજનક વાત છે કે ભારત દેશમાં રહીએ છે અને આપણા ભગવાનની આપણે પૂજા નથી કરી શકતા જે બહારથી દૂર દૂરથી ચાર ફૂટથી ફૂલ નાખવા પડે છે અને દૂરથી અગરબત્તી કરી અને ત્યાંથી જવું પડે સાહેબ તો આપશ્રી સાહેબને નમ્ર વિનંતી છે કે પેલા તો સાહેબ આ સીલ ખોલવામાં આવે મંદિરનું નગરપાલિકાને સાહેબ નગરપાલિકા નગરપાલિકાના માધ્યમથી જ સીલ મારવામાં આવે છે ધાક અને ધમકીથી

એટલે મંદિરને બાંધી દીધા છીએ અને જો ભગવાન બી સાક્ષી દેશે કે અમે એટલા દુઃખી છીએ તો સવાર સાંજ સવાર અમે આવીએ છીએ જો મેળો ભરાય છે અમારે આ ને અમારા નાના મોટા મંદિર નથી વર્ષોથી મંદિર છે સાહેબ આજકાલના મંદિર નથી મારો જલમ મારા છોકરોનો જલમ ને અમારું સો વર્ષનું કપડાન છે સાહેબ અમે આજકાલના નથી વસી રહ્યા પણ મંદિરથી જે અમે આ મંદિરના લીધે ઘરથી ઘર થયા પણ અમને એટલું મહાત્મા લાગે છે કે મંદિરનું નું છોડાઈ દો એટલું મહાન મહાત્મા સુધી જશે હજી તમને ખબર નથી અને બહુ મહેરબાની કરીને અમારું એ છે વડીલોનું કે અમારું તારવાડી તમે છોડાઈ દો તેથી અમે અમે એવું કરીએ છીએ સાહેબ કે તારવાડી બાંધ્યું છે ને એના અંદરથી અમે ફૂલ નાખીએ છીએ દિવાદશી કરીએ છીએ અને હાથ જોડીને અમે જતા રહીએ પણ અમને એટલું વરવું લાગે સાહેબ કે ના પૂછો વાત કે એટલું અમે છોડાઈ દો ને તો અમે દીવા કરી શકીએ ધૂપ દીવા કરી શકીએ આરતી વિશે કરી શકીએ પણ અમે એ કરી શકતા નથી અત્યારે તારવાડી બાંધ્યું છે તમે તમે જોઈ લો અને જય હિન્દ જય ભારત ને મંદિરનું મહેરબાની કરીએ આટલું છોડાઈ દો તો સારું